ભારતીય બનાવટના વિદેશી દારૂ સહિત રૂપિયા 4,68,760ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી પેરોલ ફર્લો સ્કોડની ટીમ. આજરોજ પેરોલ ફર્લો સ્કોડની ટીમ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે સિહોર તરફથી એક છોટા હાથી લોડિંગ વાહન રજિસ્ટર નંબર GJ 4 AW 1362માં ગેરકાયદેસર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરીને ભાવનગર તરફ આવી રહેલ છે. જે બાતમી આધારે વરતેજ પાસે આવેલ રંગોલી ચોકડી પર વોચમાં રહેતા ત્યાંથી બાતમીવાળી છોટા હાથી લોડિંગ વાહન પસાર થતા તેમને રોકી તેમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 636, જેની કિંમત 1,92,840 તેમજ બિયર ટીન નંગ 36, જેની કિંમત 73,920 તેમજ છોટા હાથી લોડિંગ વાહન સહિત 4,68,760ના મુદ્દામાલ સાથે રવિ ઉર્ફે ડીજે અમરસિંહભાઈ રાઠોડ, રહે અક્ષરપાર્ક નામના ઈસમને ઝડપી લીધો હતો. જ્યારે આ ઇંગ્લિશ દારૂનો જથ્થો સિહોરમાં રહેતા ઘનશ્યામભાઈ ઉર્ફે ડીજી બુધેલિયા નામના ઈસમ દ્વારા વિભાભાઈ સોટિયા, રહે અક્ષરપાર્ક તથા અમિત ઉર્ફે અક્ષય દલપતભાઈ મકવાણા, રહે કુંભારવાડાવાળાને આપવાનો હતો. આમ ઉપરોક્ત મજકૂર ઈસમોએ આ ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ અર્થે લાવી ગુનાહિત કાવતરું રચી એકબીજાને મદદગારી કરનાર ઉપરોક્ત ઈસમો તથા તપાસમાં ખુલે તે તમામ ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશનની એક્ટ મુજબ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.